માતાજીનો ચાંદલો કરીને નીકળો છું, ગળે ગળું કપાવીને જાય ભોસડીની. તું મળ, તારી જીભ કાપી નાખી ભોસડીની, તું મને મળ. તારી જીભ નો કાપું ને આજે ભોસડીની તો હું મારા બાપનો નહીં. લીટી લીટી કહેશો તારી માને મોકલ, હાથમું છોકરું કરી દઉં ભોસડીની.
બે ભાઈઓ કીર્તિ પટેલને બધી બાજુથી મિત્રો ઘોબા ઉપાડી લીધા એમ કહે તો પણ ખોટું નથી, કારણ કે મિત્રો વાત કરીએ તો એક બાજુ લાલબા આહિર ખુલ્લે મિત્રો ગાળોવાળી કરે છે, તો એક બાજુ મિત્રો આ ભાઈ છે એ ખુલ્લે મિત્રો કીર્તિ પટેલને ગાળોવાળી કરે છે. સાથે મિત્રો વાત કરીએ તો ખજૂરભાઈના ફેન પણ મિત્રો કીર્તિ પટેલ ઉપર ભારે પડ્યા છે. હવે મિત્રો વાત કરીએ તો સૌથી પહેલાં તમને બધા લોકોને હું જણાવી દઉં કે આપણે કીર્તિ પટેલનો વિરોધ પણ કરતા નથી ને આપણે કીર્તિ પટેલનું નીચે પણ દેખાડવા માંગતા નથી. કે મિત્રો વાત કરીએ તો જે રીતે આ સોશિયલ મીડિયાની અંદર વિડીયો વાયરલ થઈ રહ્યા છે તમારા સમક્ષ પોગે એ માટે મિત્રો અમે નાનો મોટો પ્રયત્ન કરતા હોય છે. હવે મિત્રો ચેનલમાં તમે પહેલી વાર આવ્યા હોય તો ભાઈઓ વિડીયોને શેર કરીને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલવા નથી, કારણ કે મિત્રો આપણે ચેનલમાં આવા નવા નવા વાયરલ ટોપિકના વિડીયો સૌથી પહેલાં તમને બધા લોકોને જોવા મળી જતા હોય છે. હવે ભાઈઓ તમને બધા લોકોને ખબર છે કીર્તિ પટેલ ખજૂરભાઈ સાથે મિત્રો વાત કરીએ તો લાલબા આહિરનો આ વિવાદ મિત્રો કરીબ એક બે અઠવાડિયેથી ચાલી રહ્યો છે. આની અંદર મિત્રો ક્યાંક ને ક્યાંક લાલબા આહિર હોય કે મિત્રો વાત કરીએ તો વિશ્વાસ સોની હોય, આ ખુલ્લેઆમ ભાઈ કીર્તિ પટેલને ખોબા ઉપાડવા માટે જે આ મિત્રો વાત કીધું અત્યારે રોડ રસ્તામાં ઉતરી ગયા છે, કારણ કે તમને બધા લોકોને ખબર છે કે ખુલ્લેઆમ કીર્તિ પટેલ જે ગાળોવાળી કરે છે. હવે મિત્રો વાત કરીએ તો તે પોતાનું પર્સનલ મેટર છે. મિત્રો વાત કરીએ તો આપણે કોઈ પણ કહી નહીં શકતા કે કીર્તિ પટેલ તમારે આવું બોલવું તેવું બોલવું, પરંતુ ભાઈઓ વાત કરીએ તો સૌ સૌ પોતાના માલિક હોય છે. મિત્રો આપણે જે બોલીએ એ આપણે પર કાબુ રાખવું જોઈએ, પરંતુ ભાઈઓ આ તો સોશિયલ મીડિયાની અંદર ખુલ્લેઆમ ભાઈ ગાળોવાળી થઈ રહી છે. તો હવે આના વિશે તમે શું કહેશો, તમારી રાય જે પણ હોય કમેન્ટ સેક્શનમાં બતાવી દેજો. શું મિત્રો વાત કરીએ તો લાલબા આહિર સાથે મિત્રો આ ભાઈ છે એ ખુલ્લેઆમ ભાઈ કીર્તિ પટેલના રોડ રસ્તા પર ઘોબા ઉપાડી લે છે, કારણ કે લાલબા આહિરે પણ ગઈકાલે ખુલ્લેઆમ ભાઈ અમદાવાદની અંદર લાઈવ આવીને કહ્યું છે કે આ મારું લોકેશન અહીંયા વીઆઈ ભાઈ તારામાં તેવડ હોય. તો હવે મિત્રો વાત કરીએ તો આવનારા ટાઈમમાં આપણને એ ખબર પડશે કે શું થાય શું નહીં. હવે આ વિડીયોને શેર કરી સબસ્ક્રાઈબ કરવાનું ભૂલવા નથી. આજના વિડીયોમાંથી આટલી જ માહિતી, આપણે એક નવો વિડીયો મળે ત્યાર સુધી બધા જ લોકોને જય હિન્દ, જય ભારત.